દસ કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે અને આ યોજના હેઠળ ખાનગી સોસાયટીઓની અંદર રસ્તાઓ પેપર બ્લોક સાથે જ પાણીની લાઈનો લાઈનો ગટર રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા કામો પણ કરવામાં આવશે જેવો પણ મહત્વનો અને મોટો નિર્ણય સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા લેવામાં આવી રહેલો છે આયુષ્યમાન ભારત કાર્ડની મર્યાદા દસ લાખ સુધી કરવામાં આવી શકે છે ભારત સ્વાસ્થ્ય હેઠળ કરી રહી છે આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમા કવચને દસ લાખ કરવાના દસ્તાવેજને કેન્દ્ર સરકારે આખરી રોપ આપશે જેથી કેન્સર અને ટ્રાન્સપ્લાન્ટ જેવી ગંભીર બીમારીઓને આવરી લેવામાં આવશે આ અંગેની જાહેરાત એક ફેબ્રુઆરીના રોજ વચગાળાના બજેટની અંદર કરવામાં આવી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ અત્યારે સૂચનાઓ જાહેર કરવામાં આવી રહેલી છે લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર કરી શકે છે મોટી જાહેરાત લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે ત્યારે મોદી સરકાર આગામી દિવસોની અંદર સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર આપવાનું વિચારી રહી છે ગયા વર્ષે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર બસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ નિર્ણય બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ચારસો રૂપિયાની સબસિડી શરૂ કરવામાં આવી હતી અને આ વખતે લોકસભાની ચૂંટણીને લઈને ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડાની ચર્ચાઓ હાલ જોર પકડી છે એટલે કે આ વખતે પણ ફરી એકવાર ઘટાડો થઈ શકે છે જેવી માહિતી બજારની અંદર ફરતી જોવા મળી છે કેન્દ્ર સરકાર ત્રણસો રૂપિયાની રકમની અંદર વધારો કરવાનો નિર્ણય પણ લઈ શકે છે તો એ સાથે જ મિત્રો આધાર કાર્ડ અપડેટ મોટી અપડેટ સામે આવી છે એનસીઆર ની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આધાર કેન્દ્રની અંદર ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત વયના થાય તે પહેલા બે વાર આધાર કાર્ડ અપડેટ કરાવવું ફરજિયાત છે જો તમે આમ નહીં કરો તો આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં પ્રથમ વખત પાંચ વર્ષની ઉંમર અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવું ફરજિયાત છે લોકોને આધાર સેવા કેન્દ્ર ઉપર જઈને નિર્ધારિત સમય દરમિયાન આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ જેવું પણ કહેવામાં આવ્યું છે એટલે કે તમારા નાના બાળકો હોય જેનું આધાર કાર્ડ છે તમારે પંદર વર્ષની અંદર બે વાર અપડેટ કરવાનું રહે છે પહેલી વાર આધાર કાર્ડ જ્યારે બાળકો પાંચ વર્ષના હોય છે ત્યારે અપડેટ કરવાનું રહે છે અને બીજી વાર પંદર વર્ષના બાળકો થાય તે પહેલાં એકવાર આધાર કાર્ડ અપડેટ કરવું જોઈએ અને જો તમે આમ નહીં કરો તો તમારું આધાર કાર્ડ માન્ય રહેશે નહીં જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે તો એ સાથે જ સોનાની ખરીદીની અંદર ઘટાડો જોવા મળ્યો છે લગ્નની સિઝનમાં સોનાની માંગ વધી જાય છે પરંતુ આ વખતે વિપરીત સ્થિતિ જોવા મળી છે સોનાના ભાવ વધવાના કારણે ખરીદીની અંદર ઘટાડો થયો છે સોનાની ખરીદીમાં પચીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે દસ ગ્રામ સોનાની કિંમત ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા ઉપર પહોંચી ગઈ છે નિષ્ણાતોના મતો અનુસાર સોનાના આ ભાવ થોડા વર્ષો સુધી ઊંચા રહેશે પણ તે ઘટીને એકસઠ હજાર થાય ત્યારે સોનાની ખરીદી વધી શકે છે જેવું પણ નિષ્ણાતોના મતે માનવામાં આવી રહ્યું છે અને હાલ દસ લોકસભાની ચૂંટણીને હવે જાજો સમય બાકી નથી ત્યારે બીજેપી દ્વારા મોદી સરકારની હેટ્રિક લગાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એક તરફ વિપક્ષની પચીસ થી વધુ પાર્ટીઓ પીએમ મોદીને રોકવા માટે

એક લાખ કરોડનું દેવું છે જે દેશની અંદર ગુજરાત નવમાં ક્રમ ઉપર આવે છે અને જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે અને જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે અને સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે અને આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંક પાસેથી લોન લીધેલી છે અને આ લોનની રકમ એક પોઈન્ટ લાખ કરોડ પણ વધુ છે તાજેતરની અંદર નાણા મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછાયેલા પ્રશ્નો ઉપર આ જવાબ આપતા આ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે જેમાં ગુજરાત માથે એક લાખ કરોડનું દેવું જોવા મળ્યું છે અને જેમાં પણ આ ખેડૂતોનું દેવું છે અને આખા દેશની અંદર ગુજરાત દેવાની અંદર નવમાં ક્રમ ઉપર આવી રહેલું છે સાથે જ તાજેતરની અંદર એટલે કે પંદરમી ઓગસ્ટ બે ના ત્રેવીસના રોજ તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું એટલે કે કૃષિ લોન માફ કરી છે ત્યારે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાની અંદર આવેલો છે બીજું બાકી રહેલું બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં વિધાનસભાને લોકસભાની ચૂંટણી થી વધારે રાજ્યોની અંદર આવવા જઈ રહી છે જેમના કારણે સરકાર ખેડૂતોને રાહત આપી શકે છે અને દેવું પણ માફ કરી શકે છે જેવી પણ આશા ખેડૂતોને જોવા મળી રહેલી છે અને હજી ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કારણ કે ગુજરાત માથે એક લાખ કરોડનું દેવું હજી પણ દેવામાં આવી રહેલું છે ને આ દેવું ખેડૂતો દ્વારા લોન લેવામાં આવી રહેલી છે એટલા માટે જ્યારે કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતોને અનેક વિસ્તારોની અંદર અનેક જિલ્લાઓની અંદર સરકાર દ્વારા સહાય પણ ચૂકવવામાં આવતી હોય છે તો ઉપરાંત દીકરીઓને મળશે બાર હજાર મામેરું યોજના હેઠળ હાલ બાર હજાર રૂપિયાનો લાભ મળે છે જેમાં અનુસૂચિત જનજાતિની દીકરીઓ આ યોજના હેઠળ રૂપિયા બાર હજારની સહાય સરકાર તરફથી મેળવી શકે છે રાજ્યની અંદર નેવું હજાર કરતા વધુ દીકરી આનો લાભ મેળવ્યો છે અને સરકારે આ યોજનાનો લાભ લેવા અને તેનો બહોળો પ્રચાર કરવા માટે પણ અપીલ કરવામાં આવી રહેલી છે જે અંતર્ગત કુંવરબાઈના મામેરા અંતર્ગત જે પરિણિત સ્ત્રીઓ જે નવી નવી દીકરીઓના લગ્ન થાય છે જેમને બાર હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવી રહી છે અને આ માટે તમારે ઓનલાઇન ફોર્મ પણ ભરવાનું રહે છે જે બાદ તમારું ફોર્મ સ્વીકાર્યા બાદ તમને બાર હજાર રૂપિયાની સહાય પણ દીકરીઓને આપવામાં આવે છે ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો એનએફએસએ કાર્ડ માટે હવે આવક મર્યાદા રૂપિયા દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલની અંદર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે આવક મર્યાદા વધારે ખેડૂત લાભાર્થીઓ છે તેમને રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ છે જે પણ લંબાવવામાં આવી શક્ય છે એટલે કે સરકાર દ્વારા હાલ એનએફએસ રેશન કાર્ડ ધારકોની અંદર આવક મર્યાદા વધારવાની અંદર વિચારણા કરવામાં આવી રહી છે અને આવક મર્યાદા વધારવામાં આવશે તો જેમની આવક દોઢ લાખ થી બે લાખ રૂપિયા સુધીની આવક છે જેમને પણ એનએફએસ રેશન કાર્ડ ધારક કાઢી આપવામાં આવશે જેથી કરીને જે મફત રાશનનો લાભ પણ મેળવી શકો છો અને હાલ સરકાર દ્વારા આ વિચારણા કરવામાં આવી રહી છે અને સરકાર દ્વારા આની ઉપર કોઈ આગળ નિર્ણય લેવામાં આવશે તો અમે તમને મારફતે જણાવી દઈશું મળી શકે છે અસંગઠિત ક્ષેત્રની અંદર કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજના છે જેમાં આ વ્યક્તિગત અઢાર વર્ષથી લઈને

ભારતનો કોઈ પણ નાગરિક હોય તે આ યોજનાની અંદર જોડાઈ શકે છે અને આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ અથવા તો બચત ખાતું હોવું જરૂરી છે સાથે જ તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસા પણ ઉમેરે છે આ પછી જ્યારે તમે સાઠ વર્ષની ઉંમર પૂર્ણ કરો છો ત્યારે સરકાર દ્વારા તમને પેન્શન આપવામાં આવે છે જેમાં વધુમાં વધુ તમને દર મહિને

નાણા વિભાગે ત્રીસ ટકા વધારાને મંજૂરી આપી હતી નાણા વિભાગ દ્વારા મંજૂરી મળવાની સાથે જ હવે નિગમના ફિક્સ પે કર્મચારીના પગારની સીધો વધારો થવાનો છે અને સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતાની સાથે જ વહેલી તકે આની અમલવારી પણ કરવામાં આવશે અને આ નિર્ણયથી સાત હજારથી વધુ કર્મચારીઓને લાભ થશે જેવી પણ મોટી માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી અંદર રાહત ઓગસ્ટ બે હજાર વીસ ના રોજ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશના નુકશાનમાં તેત્રીસ ટકાથી લઈને સાઠ ટકા નુકસાનનું વળતર આપવામાં આવે છે જેમાં કુદરતી આફતના કારણે થતા નુકસાનના કિસ્સાની અંદર ખેડૂતોને વીસ હજારનું વળતર આપવામાં આવે છે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર હેક્ટર માટે પચીસ હજાર રૂપિયાનું પણ વળતર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહેલું છે

વધારો થતા સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર હાલ દોડતું થયું છે શહેરના વરાછા વિસ્તારની અંદર અંદર રોગચાળો વધુ ફેલાઈ રહ્યો હોવાની પણ માહિતી હાલ મહાનગરપાલિકાને મળી રહી છે જ વિવિધ સ્થળોએ દસ હજાર ને પાંચસો કેમેરા લગાડવામાં આવશે રાજ્ય સરકારે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર ને પાંચસો કેમેરા હવે લગાવવામાં આવશે જેમાં વડોદરા સુરત સહિત રાજ્યના ચોપન શહેરોની અંદર સીસીટીવી લગાવવામાં આવશે સાથે જ રાજ્યની અંદર એન્ટ્રી તેમજ એક્ઝિટના એસી પોઈન્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે રાજ્યના બે હજાર જંક્શનનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ ઘટના બાદનું વિડિયો કોન્ફરન્સિંગ સાથે જ તપાસ તેમજ સલામતી અને શહેરની ગતિશીલતાનો છે જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર અલગ અલગ વિસ્તારોની અંદર દસ હજાર પાંચસો નવા કેમેરા લગાડવામાં આવશે જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે ત્રણ થી વધુ બાળકો હશે તો નહીં મળે આ સરકારી સેવાઓનો લાભ આસામના મુખ્યમંત્રી હિમતા બિશ્વા રસમાં સરકારે મોટો નિર્ણય લીધો છે સરકારે મહિલા ઉદ્યમીઓ માટે નવી નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી છે પરંતુ તેનો લાભ લેવા માટે બાળકોની સંખ્યા ઉપર મર્યાદા નક્કી કરવામાં આવી છે આ યોજનાનો લાભ સામાન્ય અને ઓબીસી વર્ગની તે મહિલાઓને જ મળશે જેમને ત્રણથી વધુ બાળકો નથી એસસી અને એસ ટી મહિલાઓ માટે ચાર બાળકોની ચૂટ નક્કી કરવામાં આવી છે ત્યાર મહત્વપૂર્ણ મહત્ત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડ ધારકો માટે પણ મોટી ભેટ આપવામાં આવી છે આધાર ઓથોરિટી યુઆઈડીઆઈએ સત્તાવાર રીતે અપડેટની અંદર સમય મર્યાદા વધારવાની માહિતી આપી છે ઓથોરિટીએ કહ્યું છે કે નાગરિકો તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આધાર અપડેટ કરવાની સમય મર્યાદા દ્વારા ઓથોરિટીએ કહ્યું છે કે પંદર ડિસેમ્બર બે હજાર થી આગામી ત્રણ મહિના એટલે કે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી સમય મર્યાદા નિર્ણય પણ લેવામાં આવેલો છે તો એ સાત જ ડ્રોન ની ખરીદી ઉપર સરકાર આપશે

કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી ઉપર સો ટકા અથવા તો દસ લાખ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી રહેલી છે